કે 18 અધ્યાય ગીતાના અને મહાભારતની ઘટના અને યુદ્ધ આવતીકાલે ભીષ્મ પિતા ઉતરવાના છે યુદ્ધમાં. એટલે ભગવાન કૃષ્ણ અડધી રાતે નીકળી અને અર્જુન પાંડવોની છાવણીમાં જાય છે અર્જુનને મળવા માટે. અર્જુન, સાંભળજો સાહેબ, આ વાત અદ્ભુત છે. અર્જુન, હા પ્રભુ, તને ખબર આવતીકાલે કોણ યુદ્ધમાં ઉતરવાનું છે? તો કે હા, દાદા ભીષ્મ ઉતરવાના. એટલે હું તને કહેવા આવ્યો છું કે આવતીકાલે આપણે શિખંડીની આગેવાની લઈ અને યુદ્ધ કરવાનું છે. શિખંડી કોને આપ જાણો છો? ભાઈમાની બાઈમાની, એને આગળ રાખી અને યુદ્ધ કરવાનું છે. અર્જુન ઊભો થઈ ગયો કે નહીં, અમે હું બંગડીયું પહેરી છે કે શિખંડીને આગેવાની લઈ લડીએ? અને કૃષ્ણનો હુકમનું પાલન અર્જુન કેવું કરે છે ખબર? કે હું કહું છું અર્જુન, શિખંડીની આગેવાની લઈને લડવાનું છે. કૃષ્ણને ખબર હતી ને કે ભીષ્મને પહોંચાય નહીં કે કોઈ પણ સંજોગોમાં. અને અર્જુને શું કીધું ખબર? તો ભલે પ્રભુ, આપણે શિખંડીની આગેવાની લઈને લડશું. અને સાંભળજો હો મિત્રો, ખાસ ખાસ હું એટલા માટે આગ્રહ કરું છું કે આ વાતો એવી છે કે સોના જેવી વાતો છે સાહેબ. અર્જુનને સમજાવીને રાતે કુરુક્ષેત્રના મેદાનમાં ગયા. કોણ? ભગવાન કૃષ્ણ. અને આમ કુરુક્ષેત્રના મેદાનની માલિપા આમ દ્રષ્ટિ કરીને જોવે છે તો આમ ખૂણામાં દૂર દૂર કંઈક સફેદ જેવું દેખાય છે. ભગવાન કૃષ્ણ આગળ હાલ્યા. આગળ હાલતા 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 જ્યારે નજીક આવ્યું ને ત્યારે કોઈ સ્ત્રી બેઠી છે સફેદ લુગડા પહેરીને. અને ભગવાન કૃષ્ણ જઈને કહે છે, કોણ છો બેન? અને આમ જોયું, હું ગંગા છું. આ હા હા હા, હું ગંગા છું, ભીષ્મની મા છું. ઓ ભગવાન કૃષ્ણ કે માં, અટાણે તમે અડધી રાતે અહીં શું કરો છો? કે આ ધરતી ઉપરથી કાંકરા અને કાંટા વીણું છું, કારણ કે કાલ મારો દીકરો આ યુદ્ધ મેદાનમાં ધરતી ઉપર ઢળી પડે ને એને કાંટો ન લાગે ને કાંકરો ન લાગે ને એટલા ખાતર વીણવા માટે આવી છું સાહેબ. કલ્પના તો કરો. ભગવાન કૃષ્ણ ધ્રુજી ગયો, ઓહો આ માં, કારણ કે માનો પ્રેમ તો કૃષ્ણને, દેવકી માનો પ્રેમ તો મળ્યો જ નથી, પ્રેમ જશોદાનો મળ્યો છે. હા, એ તમને વચ્ચે એક વાત કરું નાની. યુદ્ધ મેદાનમાં કૃષ્ણ જતા હતા ને ત્યારે દેવકીમાં રોવા માંડ્યા. એટલે પૂછ્યું કૃષ્ણએ કે હું રણ મેદાનમાં જાઉં છું ને માં તમે રડો છો? હે, શું કામ રડો છો? કે યુદ્ધમાં તો જાય એનાથી નથી રડતી દેવકી કે, પણ રોવ મને એટલા માટે આવે છે કે મેં શસ્ત્રધારી કૃષ્ણને જોવાનો જ મારા ભાગમાં આવ્યો. હે, બાળ કૃષ્ણ તો જશોદાના ભાગમાં આવી ગયો. નેહડામાં તું રમ્યો બેટા, મેં તો તને આ શસ્ત્રોમાં જોયો ને.
એ ગંગા હામું જોઈને ભગવાન કૃષ્ણ ધ્રુજી ગયા હો સાહેબ. ઓહ વાહ મા વાહ, હે હું કાંટા ને કાંકરા વીણું છું ગંગાજી. મારો દીકરો કાલે ઢળી પડે ને અહીંયા તો એને કાંટો ન લાગે, કાંકરો ન લાગે. સાહેબ, આ આપણી મા છે. આ માની સેવા થવી જોઈએ, આ બાપની સેવા થવી જોઈએ સાહેબ. નવી જનરેશનને ખાસ કહેવાનું, બને ત્યાં સુધી મા બાપની સેવા કરવી જોઈએ સાહેબ. ક્યાંય બીજે દોડવાની જરૂર નથી. મા અને બાપ દે આશીર્વાદ દે ને તમારા વિધિના આંકડા ફરી જશે સાહેબ. વચ્ચે એક વાત કરી દઉં, મને આજ વાત ઉપર વાત યાદ આવે. એક માને મરકીનો રોગ નીકળ્યો હતો, રક્તપિત્તનો રોગ નીકળ્યો, સોરી રક્તપિત્તનો. અને પછી એને ઓરડીમાં પૂરી રાખી હતી અને ગામ એના છોકરાને બોલાવીને કે તારી માને દરિયામાં નાખી આવી, કાંઈ ભૂમિમાં દાટી દે ને અમે તારા ઘરનું પાણી નહીં પીએ. હવે એક બાજુ મા અને એક બાજુ જગત સમાજ બેઠો છે. બિચારો ઘુમરે પડ્યો, પણ દીકરાની ચિંતા મા સમજી જાય. હા, તમે હું બહારગામ જઈએ ને તો આપણું માથું ચડ્યું હોય ને તો માને ઘેરે જઈને પૂછ્યો, એને ફેર ચડતા હોય, એને થાય કે મારા દીકરાને સારું તો હોય છે ને. આપણે બહારગામ જઈએ ને તો આપણે તાવ આવ્યો હોય ને તો માને ઘેરે ખબર પડી જાય મારો દીકરો હાજો તો હોય છે ને. આ મા અને દીકરાના સંબંધ. દીકરો ઘુમરે પડ્યો ને એટલે માને એમ થયું મારા દીકરાને કંઈક ચિંતા છે. એટલે આમ ઓરડીમાંથી બારીએથી બોલાવીને કે એ દીકરા અહીંયા હાલતા તને કેમ હક નથી, તું કેમ હળીએ ચડ્યો છો બેટા, તને કાંઈ ચિંતા છે? પછી બોલ્યો હા માં, ગામ એમ કહે છે તારા ઘરનું પાણી નહીં પી, તારી માને દરિયામાં નાખ્યા કે ધરતીમાં દાટી દે, રક્તપિત્ત થયો છે એને. ડોશી શું કહે છે ખબર? અરે સારું કર્યું બેટા, એમ કરીને આજ સવારે 5 વાગે મને દરિયામાં નાખી દે ને તો તારે સમાજમાં રહેવું બેટા, હું તો 5 વર્ષમાં ગમે ત્યારે મરી જવાની છું. આજ સવારમાં ગામ હૂતું હોય ને તો મને લઈ હું તારે મોર મોર હાલી જાય અને દરિયો આવે ને છે ધક્કો મારી દે એટલે તને કાંઈ અસર ન થાય અને મારા જીવન પૂરું થઈ જાય. દીકરાને છૂટકો નહોતો સાહેબ. હે લઈ હાલ્યો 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 છે. દીકરો ઉઠવાનો નહોતો સવજીભાઈ, માએ ઉઠાડ્યો દીકરાને, હાથ પાડી પાડી ઉઠ બેટા ગામ જાગી જાહે, એના પેલા મા દીકરો નીકળી જાય એમ. અને દીકરો ઉઠ્યો, મા આગળ થઈ, દીકરો પાછળ જાય. દરિયો આવ્યો ને દીકરો ધક્કો મારે તા મા પાછું વળીને એટલું બોલી, બેટા તું મને ધક્કો મારી પહેલા મારે તને એક વાત કરવી છે. શું કરવી માં? દીકરા તું કોઈ દી અડદ ન ખાતો, તને અડદ હદતા નથી બેટા. તું નાનો હતો ને ત્યારે હું કોઈ દી અડદ ન ખાતી, તને ધાવણમાં અસર થાય ને એટલે હું અડદ ન ખાતી બેટા, હવે ધક્કો મારી દે તું તારે. અને દીકરાને જાગૃતિ આવી ગઈ કે હવે આ માને કોઈ દી ધક્કો મરાય, દુનિયાને જે કરવું કે મારી માને તો હું ચાર ધામની જાત્રા કરાવીશ.
હે ઈ મા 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 છે, બીજા વગડાના વા છે. ભગવાન કૃષ્ણને એમ થયું, ઓહો, આ માં કાંટાને કાંકરા વીણવા આવી માં ગંગા. અને બીજા દિવસે જ્યારે સૂર્ય ઉગ્યો અને હામા હામા મહાભારતના દળ ગોઠવાના અને સામે ભીષ્મને જોઈ અને અર્જુનને ઈશારો કર્યો ભગવાન કૃષ્ણ કે બાણ છોડ હવે, હે છોડ બાણ. અને બાણ ઉપર બાણ છોડ્યા અને ધરતી ઉપર જ્યારે ભીષ્મ ઢળી પડ્યા ને ત્યારે પાછા ગંગાજી પ્રગટ થયા સાહેબ. આ હા હા. ત્યારે કૃષ્ણને એમ થયું કે હવે મારી માં કંઈક મને બોલશે ખરી હો. અને આમ જોયું સામે કાળિયા ઠાકર, મુરલીધર, દ્વારકાધીશ મારા દીકરાને દગાથી માર્યો, શિખંડીની આગેવાની લઈ માર્યો. શિખંડીની આગેવાની લઈ અને મારા દીકરાને માર્યો તે દગાથી માર્યો. પણ શિખંડીની જગ્યાએ જો તું હોત ને તોય તને ખબર પડત ગંગાના ધાવણની શું તાકાત છે. અને કે છે ભગવાન કૃષ્ણ રોઈ પડ્યા છે, માં તને સલામ છે, માં તને પ્રણામ છે. આ માં છે. સાસુ વહુના સ્વભાવની વાત છે. સ્ત્રી છે એ સહજ કરુણાની મૂર્તિ છે સાહેબ. પુરુષ જન્મજાત અભિમાની છે, સ્ત્રી છે એ કરુણાની મૂર્તિ છે. સમજજો, કોઈ પણ માણસ દારૂ પી પીને મરી ગયો છે તોય બાયુ ખરખર જાય એમ કહે કે આખી જિંદગી બિચારાએ દારૂ પીધો પણ માપમાં માપ તો કેદીનો મૂકી દીધો તો એણે પછી ખોરિયું મૂક્યું હમણાં, પણ હારું હારું ગોતી ગોતીને કહે. જુગારમાં જમીન હારી ગયો હોય, મકાન હારી ગયો હોય જુગારમાં, તો એ જુગારી કૂદી જાય તો બાયું જઈને એમ કહે કે આખી જિંદગી બિચારા જુગાર રમ્યા પણ માં આ નીતિ થયો. હવે નીતિ તો કેદીની મૂકી દીધી હતી, નીતિ મૂકી, નીતિથી જુગાર રમવાની વાત હોય, પણ સહજ સ્વભાવ. પુરુષ જન્મજાત અભિમાની છે, સાંભળી લેજો મિત્રો. સ્ત્રી છે જન્મજાત કરુણાની મૂર્તિ છે. બસ સ્ટેન્ડમાં હું તમે સામે બેઠા છું ને તો ડોળા કાઢશું, અને બેનો હામ હામે બેઠી હોય ને તો ઓળખાણ કાઢે, ઘરી ઘરી પાસે જાય ધીરે ધીરે ધીરે, અલક મલકની માંડે. ગુજરાતનું રાજકારણ તો એને નાનું પડે હાવ, પરબારી દિલ્હીની ઉપાડે. અને ઇન્દિરાબેનનું રાજ હતું તો એ બાયુના જોરે બહુ હતા. હા હા, વાતની વાતમાં આપણે ડારા દેતી ગઈ, હેઠા બેહો ને રાજ અમારા છે. હવે રાજ દિલ્હીમાં છે, અહીં રહોડામાં કરંટ લાગે આપણા ઘરમાં, એ કેવો હો છે કલ્પના કરો જી. બે બાયુ બસ સ્ટેન્ડમાં બેઠી હતી ને એક બેને એક બેનને એટલું પૂછ્યું, બેન તમારું પિયર કે ગામ? તો કે હું ધાંગધ્રાની છું. કે લે તો આપણે બે બેનું કહેવાય, તો તમે ધાંગધ્રાના છો? કે નાના, ધાંગધ્રાની ઘંટી મારા ઘરમાં છે. હવે વાત કાંઈ હક પણ કહેવાય. આ મેં એક બીજી વાત કરી હતી ત્યાં કે ખરખરા છે ને એના હવે રિવાજ નીકળી ગયા, નકર ખરખરામાં માણસ ગોટા બહુ કરતો, સમજ્યા. અમારે ત્યાં એક ભાઈના મા ગુજરી ગયા ને પછી અમે ખરખરે ગયા. એટલે અમે કંઈક બોલીએ પહેલાં અમારે એક ભાઈ હતા ને એ ઉતાવ આમાં ટીવીમાં ઓછું બોલજો, એ મને ઠેઠ સંભળાય છે. એ બોલે છે, હા, થોડું થોડું ઓછું બોલજો એટલે. હા હા હા, અમે ગયા ને તે એક ભાઈ ઉતાવળા હતા ને, હવે એના બાપા ગુજરી ગયા ને આણે શું કીધું, ભાઈ એના મા ગુજરી ગયા હતા ને આણે બાપાનો ઉપાડ કર્યો કે બાપા કે 5 વર્ષ બેઠા હો તો સારું હતું. ઓલો કે આ બેઠા, આ તમારા સામે બીડીયું ખેંચે મારા બાપા છે. એ કે એમ કે તઈ તમારા ઘરમાં કોણ ગુજરી ગયું? કે મારા મા ગુજરી ગયા. હોય નહીં તોય ખોટું કે છે. હોય આખું ગામ કાલે બાળી લાવ્યું તોય. અરે ભલામણા, તમારા બા તો કાલે મારી ડેલી બેઠા બેઠા બદલ દેતા હતા. ઓલો કે હવે દે તો કેજે, હવે તો માઇન, હવે તો માઇન. અને ખરખરાના રિવાજે બહુ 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 ગોટે ચડાવતા. અમે 7-8 જણા ગામડે ખરખરે ગયા ને તો હો માથે ફાલિયા ઓઢ્યું હો હો કરીને ઉપડ્યા. બજાર વચ્ચે બરાબર માંડવીનો ખટારો ભરાય ભાઈ. તે 2-3 આની કોર તેર્યા ને 3-4 આની કોર તેર્યા, પણ પાછા ભેળા ન થયા. નોખી નોખી બજારો લીધી. એક જણો મને કે અવાજ કાં ઓછો થઈ ગયો, માથે ફાલિયા હોય જ્યાં હોય ને. તો મેં કીધું, મેં આમ ફાલી ઊંચું કર્યું તો 3-4 આમ જતા હતા. મેં કીધું આમ છે ઓલા ભાઈનું ઘર, આપણે ન્યા ક્યાં કોક મારશે આપણને. હા હા, આમ ગોટા રિવાજ નીકળી ગયા, બધું સારું. એમાં તમારી જ્ઞાતિમાં તો ઘણો સુધારો થયો સાહેબ, બધી રીતે ખૂબ જ. હા, એક ગામના પાદરમાં 10 જણા ઉતર્યા ને એક છોકરાને બોલાવીને કીધું કે ફલાણા ભાઈ ગુજરી ગયા ને ઘર જોયું તો કે આ તો મોર થાય ને અમારે, અમે જોયું નથી ને અમે લોકી કરતાં કરતાં વાહે આવીએ. છોકરો કે ઓઢો ફાળી હાલો અને હું આગળ જાઉં. છોકરો આગળ હાલે ને આ હો હો કરતા 10 જણા પાછળ. હવે છોકરાને રસ્તામાં વિચાર આવ્યો કે મારા સાહેબને કહેતો આવું શાક પછી લાવી દે તમને. તો એ તો સાહેબના ફળિયામાં ગયો તો આ ડખો વાહ ત્યાં ગયો, તો સાહેબનું આખું ઘર બહાર નીકળી ગયું કે ભાઈ અમારા ઘરમાં કોઈ મર્યું જ નથી. તો છોકરો કે આ એ તો મારા સાહેબ રહે છે, ઓટો ફાળિયા પાછા અહીં કે. હા, અને બહુ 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 ગોટા થતા ખરખરામાં, બહુ ગોટા થતા સાહેબ. તમને ખબર હોય ને 6-6 મહિના ખરખરા હાલતા હો આપણે કાઠિયાવાડમાં તો 6-6 મહિના સુધી બળદના હાટા કરવા જાય અને હાટા ન હોત કે હાલો ને પૂંજાભાઈ ગુજરી ગયા દરેક 5 મિનિટ જઈ આવી. હવે ત્યાં તો દે એટલું જ કરવું ને, લોકીકરણમાં તો હો એટલું જ કરવું ને, રોટલા ને શાક તો એને જ કરવા બધા. હવે એમાં એક ગામડામાં કાપડા વેચવા વાળો આવ્યો.
અને બિચાર્યું તે ખરખરા લાંબા હાલતા, આ દે કરે તો બાઈ ખોળામાંથી છોકરાના ઘા કરી નાખે, લોટના પીંડા ઉડાય, પછી મોના શેડા લેવા હોય ને એ વખતે રિવાજ હતો. હવે એક ગામડામાં કાપડા વેચવાવાળો આવ્યો અને કાપડા વેચવાવાળો નો અવાજ એવો આવો, લ્યો કોઈ કાપડા લ્યો. અને આ બાયું મંડ્યું રોવા કે ભાઈ અહીં અમારા ઘરમાં ક્યાંક હોય, તમે આમ આમ કાં કરો, અમારા ઘરમાં કોઈ મર્યું જ નથી. કે સમજ્યા? કહેવાનો મારો અર્થ, આવા અમુક રિવાજો કાઢી નાખ્યા છે, આ માણસોને અનુકૂળ નહોતા એટલે.